ના લોડા લેસ ને. હવે મારી હરફેઠે આ રોયલ રોજડું ચડે છે. પેલા તારી મૂછ તો લાય પાછી. આહીરોએ અને દરબારોએ તારી મૂછની માં શોધી નાખી, એના વિશે તારે શું કેવું? અને રહી વાત મારી માં શોધવાની, તો મારા બાપે છે ને મારી માને શોધી જ લીધી છે. તું મારી માની ચોદવાની ચિંતા ન કર હો. અત્યાર લગી મેં તને ગાળ
બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેને મિત્રો રોયલ રાજાના વળતો જવાબ આપ્યો છે. તમને ખબર છે મિત્રો કે રોયલ રાજા ઉપર કેટલાક સમય પહેલા એક હુમલો થયો હતો, જ્યાં મિત્રો રોયલ રાજાની મૂછો કાપી નાખી હતી. અને કેમ કાપી હતી? કેમ કે રોયલ રાજા મિત્રો આપણા ખજૂરભાઈ ભગવાન માટે એમને મિત્રો બે શબ્દો કીધા હતા ને એ પણ સાચા કીધા છે. આપણે બધા લોકો જાણીએ છીએ મિત્રો, ખજૂરભાઈ કેટલું સરસ કામ કરી રહ્યા છે. મિત્રો, એ 400 ઘરની નજીક આવી પહોંચ્યા છે, એટલે કે મિત્રો 300 થી ઉપર ઘર બનાવ્યા અને 400 ની આસપાસ એમનો આંકડો પહોંચ્યો છે. સાહેબ, એટલું નહીં પણ ખજૂરભાઈ જે કામ કરે છે આખી દુનિયા જાણે છે મિત્રો કે કેવું કામ કરે છે. પણ ખબર નહીં મિત્રો આ બેનને શું થયું કે હવે મિત્રો આ બેન રોયલ રાજાને લઈને જવાબ આપે છે અને શું જવાબ આપે છે એ સાહેબ તમને આગળ આખો વિડીયો બતાવું છું. વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા વિડીયોને એક લાઈક અને ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઇબ કરજો યાર. જે તમને અહીંયા નીચે બટન દેખાય છે ને કાળા કલરનું, એના ઉપર ક્લિક કરજો, જેથી કરીને મિત્રો આપણે પણ સબસ્ક્રાઇબ સુધી પહોંચી જઈએ. હવે વાત કંઈક એવી છે મિત્રો કે સોશિયલ મીડિયાની દુનિયાની અંદર અત્યારે રોયલ રાજા જે મિત્રો તરત જ હોસ્પિટલની બહાર આવે છે ત્યારે મિત્રો આ બેન આક્રમક મૂડમાં જોવા મળે છે અને આ બેન શું કહી રહ્યા છે એ સાહેબ સૌથી પહેલા તમે આ વિડીયો જુઓ.
હેલો લવરિયા, આ રોયલ રોજડું હોસ્પિટલમાંથી જેવો બારે આવ્યો એવી મને કોમેન્ટ કરે છે કે તું કીર્તિ પટેલ કરતા મોટી રાણ છો ને હવે તારી માં શોધવાની છે ને તું હત્તરના લોડા લેસ ને. હવે મારી હરફેઠે આ રોયલ રોજડું ચડે છે. પેલા તારી મૂછ તો લાય પાછી. આહીરોએ અને દરબારોએ તારી મૂછની માં શોધી નાખી, એના વિશે તારે શું કેવું? અને રહી વાત મારી માં શોધવાની, તો મારા બાપે છે ને મારી માને શોધી જ લીધી છે. તું મારી માની ચોદવાની ચિંતા ન કર હો. અત્યાર લગી મેં તને ગાળ નહોતી દીધી કે નહોતો મેં તને વતાવ્યો.